નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 17 સફળ યાત્રાની વાત કરવાના છીએ. તો આ રીતનું આપણી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 17 સફળ યાત્રા. પ્રશ્ન 1, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પહેલું, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય છે. એમાં આવશે અ, હરિનામના અવાજ સાથે સંઘ ચાલ્યો જતો હતો. ત્યાર પછી બીજું છે, ગર્દભનો પ્રાણદાતા વઘો જોડી કર. તો બ, ગધેડાનો પ્રાણ બચાવનાર હાથ જોડીને બોલ્યો. ત્યાર પછી ત્રીજું છે, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. તો અ, ગધેડો ગંગાજળ પીવડાવનારને આંખથી આશીર્વાદ આપી ચાલ્યો ગયો. ત્યાર પછી આવે છે પ્રશ્ન 2, આપેલા ફકરાને આધારે પ્રશ્નના ઉત્તર લખો. તો આ ફકરો વાંચીને તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીજીને હોસ્પિટલમાં કેમ ખસેડવામાં આવ્યા? મહાત્મા ગાંધીજીને આંતરદાંતનું દર્દ થતાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યાર પછી બીજું, ગાંધીજીને વિલાયતી કપડામાં જોઈ કાકા સાહેબને શા માટે નવાઈ લાગી? બાપુ સ્વદેશી વસ્તુઓના ચુસ્ત આગ્રહી હતા, માટે કાકા સાહેબને નવાઈ લાગી. ત્રીજું, બાપુ હોસ્પિટલના બધા નિયમનું પાલન કરવા માગે છે એવું તમે શાના આધારે કહી શકો છો? બાપુ પોતે સ્વદેશી વસ્તુના આગ્રહી હતા, છતાં બાપુએ વિલાયતી કપડાં પહેર્યા હતા, આ પરથી કહી શકાય છે. સંસ્થાકીય શિસ્ત એટલે શું? જે સંસ્થામાં જઈને ત્યાંના નિયમોનું પાલન કરવું તેને સંસ્થાકીય શિસ્ત કહેવાય છે. બાપુ સ્વદેશીનો આગ્રહ શા માટે રાખતા હતા? બાપુએ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવાની લોકોને હાકલ કરી હતી, તેથી બાપુ સ્વદેશીનો આગ્રહ રાખતા હતા. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા શબ્દ સાથે પ્રાસ મળતો હોય તેવા બે બે શબ્દ બનાવો. સક્કડ તો અક્કડ, કાશીધામ તો દ્વારકાધામ, પ્રાણદાતા રક્તદાતા. પછી અહીં આપણે અક્કડ ટક્કડ, દ્વારકાધામ, શ્યામધામ, રક્તદાતા, અન્નદાતા. પ્રશ્ન 4, આપેલા શબ્દના વિરુદ્ધાર્થી શબ્દનો અર્થ તેના પરથી વાક્ય બનાવો. સહેલું તો આકરું, સતત થોડું તો વિરુદ્ધાર્થી શબ્દ છે આકરું. ખેતીનું કામ એ આકરું કામ છે. વેડફાવું એટલે બગાડવું, વેચવું કે બચાવવું, તેમાંથી આવશે બચાવવું. બાળકોને ખરાબ આદતોથી બચાવવા જોઈએ. ત્યાર પાછળ અગાડી એટલે પાછળ, આગળ, ઉપર, તો એમાં વિરુદ્ધાર્થી શબ્દ છે પાછળ. ઘર શોધવા માટે મારી પાછળ ચાલ્યો આવ. ત્યાર પછી પ્રશ્ન 5 છે, જાહેરાતના આધારે ઉત્તર લખો. તો ચાલો હરિદ્વાર ગંગા સ્નાન હરિદ્વાર 7 દિવસ, તો વ્યક્તિ દીઠ 7500, આ રીતનું જાહેરાત છે. પ્રવાસના નિયમો આપ્યા છે. આપણે પ્રશ્નના જવાબ લખીએ. ગંગા સ્નાન માટે કયા સ્થળે જવાનું રહેશે? ગંગા સ્નાન માટે હરિદ્વાર જવાનું રહેશે. બે વ્યક્તિને પ્રવાસમાં જવા માટે કેટલા પૈસા ભરવાના? તો એક વ્યક્તિના 7500 છે, એટલે બે વ્યક્તિના પ્રવાસમાં જવા માટે 15,000 રૂપિયા ભરવાના રહેશે. બસ કયા પ્રકારની છે? બસ 2x2 sleeper coach છે. જાહેરાતમાં દુનિયાની 7 અજાયબીમાંનું કયું સ્થળ બતાવેલું છે? તો જાહેરાતમાં દુનિયાની 7 અજાયબીમાંનું સ્થળ તાજમહેલ બતાવેલ છે. પ્રશ્ન 5, જો પ્રવાસનો રૂટ બદલાય તો તમે ફરિયાદ કરી શકશો કેમ? જો પ્રવાસનો રૂટ બદલાય તો ફરિયાદ નહીં કરી શકાય કે કેમ કે તેમાં ફેરફાર કરવાનો હક સંચાલકનો છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે કેવો? ખૂબ જ ગરમી વરસાવતો ધગધગતો ઉનાળો. ગધેડાની સ્થિતિ વર્ણવો. ગધેડા તરસથી વ્યાકુળ થઈ ઉનાળાના તાપમાં જીભ બહાર કાઢી આંખના ડોળા ચડાવી પડ્યો હતો. ગધેડા માટે માણસે શું શું કર્યું? ગધેડા માટે માણસે રામેશ્વર મહાદેવના અભિષેક માટે લાવેલું ગંગાજળ ગધેડાને પીવડાવી દીધું. કોણે કોણે કોનો વ્યંગ કર્યો? ગધેડા પ્રાણદાતાને તેની જોડે આવેલા શ્રદ્ધાળુઓએ વ્યંગ કર્યો. સજ્જન યાત્રાળુ સિવાયના યાત્રાળુ કેવી રીતે અલગ પડે છે? બધા યાત્રાળુઓ રામેશ્વર મહાદેવના અભિષેકને મહત્ત્વ આપ્યું, જ્યારે સજ્જન યાત્રાળુએ ગધેડાનો જીવ બચાવ્યો એ રીતે અલગ પડે છે. ત્યાર પછી પ્રશ્ન 7 અ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ભગવાન પર જળ રેડવું તે અભિષેક, અમૃતરૂપી જળ તે અમીજળ. બ, આપેલા શબ્દ માટે શબ્દ સમૂહ લખો. નેત્રજળ, ભક્તિના આંસુથી અભિષેકનું જળ. પ્રાણદાતા, પ્રાણ બચાવનાર.
પ્રશ્ન 8, કોષમાં આપેલા શબ્દો યોગ્ય સ્થાને મૂકી ખાલી જગ્યા પૂરો. તો પૂજારી કર જોડીને ભગવાનને માફી માગે છે. ત્યાર પછી રાજા સૈનિકોની મૂર્ખતા જોઈને ગુસ્સે થઈ ગયા. ગધેડાની દુઃખી દશા જન ઊભો રહ્યો. દરબારમાં આરોપી દયામણી હાલતે વધ્યા. રામની સેનામાં અગાડી હનુમાન ચાલતા હતા. આપેલા સૂત્ર પૂર્ણ કરો. રક્તદાન મહાદાન, વૃક્ષો વાવો જીવન બચાવો, માનવ સેવા એ જ પ્રભુ સેવા, પાણી બચાવો પાણી બચાવો, પાણી અને તમને બચાવશે, પ્રાણી માત્ર ધ્યાનને પાત્ર. ત્યાર પછી તમે કરેલા પ્રવાસનું વર્ણન લખો. આ વર્ષે અમે દિવાળીની રજામાં આબુના પ્રવાસે ગયા હતા. આ પ્રવાસની પૂર્વ તૈયારી રૂપે મારા પપ્પાએ ટ્રાવેલ્સ એજન્સી પાસે બસ અને હોટલ માટે ઓનલાઈન બુકિંગ કરાવી દીધું. અમારી બસમાં આબુ ફરવા આવનાર વિદ્યાર્થીઓ હતા. બસમાં અમે તે બધા સાથે ઘણી વાતો કરી. ત્યારબાદ બસમાંથી ઉતરીને અમે હોટલ પર ગયા. હોટલમાં ફ્રેશ થઈને ભોજન કર્યું. ભોજન બાદ અમે ગૌમુખી, નખી તળાવ અને સનસેટ પોઈન્ટની મુલાકાત લીધી. આ સ્થળોનું સૌંદર્ય અમે મન ભરીને માણ્યું. બીજા દિવસે અમે ગુરુ શિખર ગયા. ત્યાંની ઊંચાઈ પરથી અમે પ્રકૃતિના નયનરમ્ય દ્રશ્ય જોયા. ત્યારબાદ અમે અધરદેવીના દર્શને ગયા. ત્યાંથી પરત થઈને અમે અધરદેવીના દર્શને ગયા. ત્યાંથી ઊંચાઈએ ચારે બાજુ કુદરતી દ્રશ્યો માણવાની ખૂબ જ મજા પડી. ખરેખર આ પ્રવાસ મારા જીવનનો પરિવાર સાથેનો એક યાદગાર પ્રવાસ હતો. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 વિષય ગુજરાતીના સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.